हाय एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, જય મહાકાલ, જય માતાજી. તો જો આપણે સવાર સરસ મજાનું થઈ ગયું છે અને આ છે જન્માષ્ટમી. તો જન્માષ્ટમીની આપ સૌને હાર્દિક શુભકામનાએં. તો આજે તો કાનુડાનો જન્મ થવાનો છે એટલે બહુ બધા તૈયારીઓ કરે છે. અને આ એક હારો હાર મંડાઈ ગયો છે ટમટમ. સવારનો રીમઝીમ રીમઝીમ આખી રાત વરસાદ આવ્યો છે. તો એમાં પછી બધું આયોજન સરસ મજાનું કર્યું હતું રથયાત્રાનું. એટલે આયોજન તો છે જ ગામડા ગામમાં હોય એ પ્રમાણે, પણ હવે આ વરસાદમાં બધાની મજા બગાડી દીધી છે. એટલે જો હવે આ બાજુ આપણે નીકળશે તો નજીકમાં હશે તો દર્શન કરાવશું. અને તમે પણ કેવી તૈયારી કરી છે? સાતમ તમારી કેવી સરસ મજાની ગઈ ને? જુગાર બુગાર રમીને સરસ. તો હવે જન્માષ્ટમી ઉત્સવ એ સરસ મજાનો આપણે કરવાનો છે. અને 10 વાગી ગયા છે આજે, કારણ કે 10 વાગ્યા સુધી બધા સૂતા છે ઘરમાં. બહુ બધાએ આરામ કર્યો, કારણ કે આજે ક્રિશે રાત્રે જ કહી દીધું હતું કે મને ઉઠાડતી નહીં મમ્મી 10 વાગ્યા સુધી, બરાબર? એટલે એ પણ જો સૂતો છે. અને આપણે ઓલરેડી સરસ મજાનું થોડું ઝાઝું કામ બામ કરી અને તૈયાર થઈ ગયા છીએ. અને કપડાં બપડા પણ આવા વરસાદમાં સૂકવ્યા છે, પણ મને લાગતું નથી સુકાશે, એ ફેરવા તો પડશે જ. એટલે આજનો દિવસ કપડાં ફેરવવામાં જ જશે. થોડું ઝાઝું હવે કામ કરી લઈએ. તો જો ચકલા કેવા રમત કરે છે જો વરસાદના હિસાબે. તો બધા અહીંયા ગોઠવાઈ ગયા છે, વરસાદ આવે છે એટલે. અને બે અહીંયા બેસી ગયા છે, બાકી બધા અહીંયા ગોઠવાઈ ગયા છે.
ખમ્મા વીરાને જાઉં વારણ રે લો. ખમ્મા વીરાને જાઉં વારણ રે લો. ખમ્મા વીરાને જાઉં વારણ રે લો. મોંઘા મૂલો છે મારો વીર જો. મોંઘા મૂલો છે મારો વીર જો. ખમ્મા ખમ્મા વીરાને જાઉં વારણે રે લો. ખમ્મા.
કેમ છો બધા? તો જો 5 વાગી ગયા છે અને આઠમ જેવું કાંઈ વરસાદ રહેવાનું દીધું.
એટલો વરસાદ, સવારનો વરસાદ, આમ તો કાલ રાતનો વરસાદ ચાલુ છે, તો બહુ જ વરસાદ આવી ગયો અને ક્યાંય આપણે જવાનું નહીં આઠમમાં તો. અને રાત્રે આપણે જન્માષ્ટમી કરવાની છે, તો આમેય કૃષ્ણનો જન્મ રાત્રે જ છે, એટલે ઉત્સવ અમારે અહીંયા બાજુમાં કરવાના છે, મારે ઘરે નહીં હો આપણે તો. તો રાત્રે કૃષ્ણ જન્મમાં આપણે મંદિરે ક્યાંક જશું એવું છે. આજનો દિવસ તો ઘરે ને ઘરે કાઢ્યો છે. तो गाइस अभी 6 बज चुके हैं, फिर भी बारिश शुरू है, क्योंकि आज तो बारिश रहेगी, कन्हैया आने वाला है ना। <laughs> સૈયર મોરી રે ઉતારાનું કરનારું જાદવ રાય ક્યારે આવે રે લોલ, આવશે સાતમને સોમવારે આઠમની મધરાતે રે લો. તો એવું જ છે જો, કાળી વાદળી અને સાતમ સોમવાર ને વરસાદ કે મારું કામ ને ત્યારે કનૈયો આવવાનો છે ગાઈસ. તો જેવું હોય જ્યારે આવ્યો ત્યારે આજ તો સમય સંજોગ ને બધું સાથે થઈ ગયું છે, એટલે એવું છે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. तो अभी देर है, 12 बजे तक की वेट करनी पड़ेगी। 12 बजे कृष्ण जन्मोत्सव होगा, तो वो पास में नलिया वाला मकान है ना, वहाँ उत्सव वो लोग करते हैं, पहली बार ही करते हैं। तो अभी कहने आए थे कि आप आना, दर्शन करने के लिए जाएंगे। गांव में तो बहुत अच्छा सब करते हैं, बढ़िया वाला, लेकिन वहाँ तो नहीं जाएंगे क्योंकि दूर हो जाएगा। वैसे भी बारिश बहुत आ रही है, तो कैसे जाएंगे हम। તો ऐसा है, અહીંયા નજીકમાં છે એટલે આપણે જઈ આવશું અને આનંદ કરશું. શ્રાવણનો સોમવારને આઠમની મધરાત, બરાબર ને? એટલે આપણે આજે કનૈયાને વધાવવાનો છે અને અત્યારે ત્યાં એક ચક્કર લગાવીએ કે એવું ડેકોરેશન કર્યું છે. ચાલો બ્લોગમાં તમે લોકો બન્યા રહ્યો. तो देखो गाइस, बारिश बारिश बारिश, अभी भी बारिश आती है और मैं निकल गई हूँ बाहर, लेकिन पूरा किचकिच और बहुत बारिश आ रही है, बहुत। सुबह से ऐसा है, आज क्लाइमेट अच्छा ही नहीं हुआ है। तो ये है ना, वहाँ पे कृष्ण उत्सव होने वाला है, तो जाके देखते हैं कितना डेकोरेशन किया है। चलो ब्लॉग में बने रहो, क्योंकि 12 बजे पे है उत्सव, तो 12 बजे का है ना। लेकिन अभी ऐसे उसको एक दो बार बोलने आए थे तो माना देखने के लिए, तो चलो जाते हैं। लेकिन वहाँ जाएंगे ना तो पहले मेरा स्वागत कुत्ता करेगा।
કેમ બંધ પીછો હે? અહીંયા તમારા ઘરે કાનાનો ઉત્સવ થાય ને તું બધાના વડકા ભરી હે? ઓય ઓય, ક્યાં?
આ બે પણ બેન.
તો જો આવું સરસ મજાનું બધું શણગાર્યું છે ને આપણે હવે કૃષ્ણ જન્મ અહીંયા કરવા આવવાનું છે. તો અમાર લાલો અત્યારે જો બેસી ગયો છે કેવી લાઇટિંગમાં, અને જોર શોરમાં તૈયારી બધી ચાલુ છે. અને આ બે લાલાને આરવાર છે જન્મ ઉત્સવ જો.